Indian Institute of Materials Management, IIMM Ahmedabad શાખા તેની સુવર્ણ જયંતિની ઉજવણીના ભાગરૂપે નવેમ્બર 29 અને 30ના રોજ NATCOM 2025નું આયોજન કરશે. Sustainable Supply Chain: A Pathway to Net Zero Carbon Footprint, ટકાઉ supply chain, net zero carbon footprint તરફનો માર્ગ થીમ પરની આ રાષ્ટ્રીય પરિષદ જવાબદાર અને સ્થિતિસ્થાપક સપ્લાય ચેઇન મેનેજમેન્ટના ભવિષ્ય અંગે ચર્ચા કરવા માટે ઉદ્યોગ, શિક્ષણ જગત અને સરકારના અગ્રણી અવાજોને એકસાથે લાવશે.
મારું નામ પંકજ પંચભાઈ છે. હું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મટીરિયલ્સ મેનેજમેન્ટના વાઇસ પ્રેસિડેન્ટ વેસ્ટ છું. આપણા માટે, અમદાવાદ માટે આ ગર્વની વાત છે કે 50 વર્ષમાં ફર્સ્ટ ટાઈમ આપણો NATCOM, આ નેશનલ લેવલનું ઇવેન્ટ આ થઈ રહ્યું છે. આ ઇવેન્ટ, આ પ્રોગ્રામ દરમિયાન અમે અમારા જે ડેલિગેટ્સ આવવાના છે, એ સરને કીધા પ્રમાણે તમારે 100 ઇન્ડસ્ટ્રીઝમાંથી આવવાના છે, જેનામાં 75ના ઉપર ગુજરાતના કંપનીઓ છે અને અમે એનામાં અવેરનેસ લાવવાના છે કે એમને એજ્યુકેટ કરીને, એમનામાં લીડરશીપ લાવીને, એમનું એટીટ્યૂડ પર્યાવરણ પ્રતિ ચેન્જ કરીને નેટ ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટ સુધી અમારે પહોંચવાનું છે. આપણા મોદી સાહેબનું આ વિઝન છે સસ્ટેનેબલ સપ્લાય ચેઇન, એને અમે ભાગીદારી કરી રહ્યા છે. એના માટે આપણે આપણા માનનીય ચીફ મિનિસ્ટર સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનું પણ અમારે મેસેજ મળ્યું છે અને ક્લાઇમેટ કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાનું પણ અમારે મેસેજ મળ્યું છે.